નમસ્તે ખેડૂત મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે ઘણા બધા ખેડૂતોનો એક પ્રશ્ન છે, અમારે ખેતરમાં આટલું માપ છે તો અમને કેટલા પૈસા મળવા થશે? અમુક ખેડૂતોને એવા પણ પ્રશ્ન છે કે મારે 2 હેક્ટર ઉપર જમીન છે તો અમને કેટલા પૈસા મળવાપાત્ર છે? અમુક ખેડૂતને 1 હેક્ટરથી નીચે જમીન છે તો એમને કેટલા પૈસા મળશે? તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી સ્ટેપ બાય સ્ટેપ લેવાના છે કે આપને માપનું કેલ્ક્યુલેશન કરીને કોને કેટલા રૂપિયા મળવાપાત્ર થશે, તમામ માહિતી આજના વિડીયોમાં આપને આપવાના છે. તો વીડિયો પૂરો જોજો ખેડૂત મિત્રો, આ વીડિયો તમારા માટે છે. અને જો આ વીડિયો અહીં લગીન જોયો છે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વીડિયો પૂરો જોજો તો તમને સંપૂર્ણ માહિતી મળી રહે. આજના વિડીયોનું ટાઇટલ જોયું, આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ જાણકારી આપવાના છે. જ્યારથી પણ સરકારે જાહેર કર્યું છે કે પાક નુકસાનીના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, આપણે સરકારે જાહેર કર્યું છે એ પ્રમાણે 1 હેક્ટર દીઠ 22,000 અને વધુમાં વધુ 2 હેક્ટર સુધી નુકસાનીનું વળતર મળવાપાત્ર થશે. 2 હેક્ટર હશે તો 44,000 મળવાપાત્ર થશે. પિયત કે બિન પિયત કોઈ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તમામ ખેડૂતોને સરકાર એટલે કે હેક્ટર દીઠ 22,000 અને 2 હેક્ટર દીઠ 44,000 રૂપિયા આપવાના છે. તો ઘણા બધાના ખેતરમાં માપમાં ડિફરન્સ જોવા મળે છે. અમુકને હેક્ટરથી ઓછા હોય છે તો એમાં તમારે ચોરસ મીટરમાં માપ કરવાનું હોય છે. 1 હેક્ટરના ચોરસ મીટર કેટલા થાય ચાલો તમને બતાવું. 1 હેક્ટર બરાબર કેટલા ચોરસ મીટર? તો 1 હેક્ટર બરાબર 10,000 ચોરસ મીટર થાય. 1 હેક્ટર દીઠ 10,000 ચોરસ મીટર થાય. તો સૌથી પહેલા ચોરસ મીટર દીઠ કેટલા પૈસા મળે તે જાણીશું. તો 1 હેક્ટરના 22,000 રૂપિયા આવે તો 1 હેક્ટરના ચોરસ મીટર થાય છે 10,000 મીટર ચોરસ મીટર. તો તમને 1 ચોરસ મીટરના કેટલા રૂપિયા મળવાપાત્ર થશે? તો 22,000 રૂપિયા ભાગ્યા 10,000 ચોરસ મીટર બરાબર 2 રૂપિયાને 20 પૈસા થશે. તો આ રહ્યું માપ ને આ રહ્યા પૈસા. તો ખેડૂત મિત્રો, તમારે તમારા 7 બારમાં જોવાનું રહેશે કે તમારે કેટલા ચોરસ મીટર છે. અમુક 7 બારમાં આ રીતના હોય છે, 0-78-30. તો આને કઈ રીતને ચોરસ મીટરમાં એ કરવાનું રહેશે. તો તમારે આનું ચોરસ મીટર કેવી રીતે કાઢવાનું રહેશે? તમારે જે વચ્ચેના ડેશ છે એ કાઢી નાખવાના રહેશે, એટલે કે 7830 ચોરસ મીટર ગુણ્યા 2.20 પૈસા. આ રીતે ગુણાકાર કરી નાખવાનો, એટલે તમને ખબર પડી જશે કે તમને કેટલા પૈસા મળવાપાત્ર છે. આ એક સિમ્પલ કેલ્ક્યુલેશન છે. જે ખેડૂત મિત્રોને 2 હેક્ટરથી વધારે જમીન છે, તો એવા ખેડૂતોને કોઈપણ જાતની ગણતરી કરવાની જરૂર નથી, કેમ કે તમને ફક્ત ને ફક્ત 2 હેક્ટરના જ પૈસા મળવાપાત્ર થશે, એટલે કે તમને 44,000 રૂપિયાની સહાય મળી જશે. તો જે ખેડૂતોને 2 હેક્ટરથી ઓછી છે જમીન, એમને કઈ રીતે કેલ્ક્યુલેશન કરવું તે આપણે જોઈશું. અમુક ખેડૂતોને 1-17-30 હોય છે, તો આનું કેલ્ક્યુલેશન કઈ રીતના આપણે કરવું એ આપણે જોઈશું. ડેશ આમાં પણ સેમ જ કરવાનું, ડેશ કાઢી નાખવાના છે. 11,730 ચોરસ મીટર થાય, તો તમને કેટલા પૈસા મળવા પાત્ર થશે? તો 11,700, 11,730 ગુણ્યા 2.20 પૈસા. આ ગુણાકાર કરી જે રકમ આવે એ રકમ તમારા ખાતામાં જમા થશે. આ ગુણાકાર કરી જે રકમ આવે એની લમસમ રકમ તમારે આવશે. ખેડૂત મિત્રો, જેની ખાસ નોંધ લેશો. તો ખેડૂત મિત્રોને આ રીતે તમારે કેલ્ક્યુલેશન કરવાનું રહેશે. તમારા 7 બારમાં જે માપ થયેલા હોય, આપેલા હોય, તેના વચ્ચેના ડેશ કાઢીને કેલ્ક્યુલેશન કરી લેવું. સરકારે જાહેર કરેલ પ્રમાણે રકમ આવે એ પછીની વાત છે, પણ સરકારશ્રીએ જાહેર કરેલ પરિપત્ર પ્રમાણે તમારે આ ગુણાકાર કરેલ પ્રમાણે રકમ મળવાપાત્ર થાય છે. કેમ કે પૂરેપૂરા પૈસા ના પણ આવી શકે, પણ આ કેલ્ક્યુલેશન કરેલ છે એનાથી લમસમ આવી શકે છે. ખેડૂત મિત્રોને જેની ખાસ નોંધ લેશો. તે ખેડૂત મિત્રો, આ વિડીયો જોયો, તમારો આભાર. આજના વિડીયોમાં આટલું જ. ધન્યવાદ. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. ધન્યવાદ.